હેલો મિત્રો, આ છે અમારી પાડી, જેનું નામ અમે કાળી રાખેલું છે. તો મિત્રો જુઓ, આ કાળી કેમ કરે છે, કેવી રમત કરે છે. એ પાવડો છે ને એના મોઢેથી દાંતથી જે અધર કરે છે. જુઓ કેવો અધર કરી અને પછડતો કરે છે, એવી રમત કરે છે. તમે જુઓ એની રમત જુઓ, કેવી રમત કરે છે. જો જુઓ, એ કા રોજ આવી રીતે જ કરતી હોય છે સવાર સવારમાં. તમે જુઓ, અને અમુક વખતે તમે જુઓ ને તો એને એને શિંગડાથી આમ રાંધવામાં ઓલું કરી શિંગ અને શિંગડું ભરાવી અને એને હાથે છૂટી જાય છે કેટલી વખત. એનો પણ વીડિયો હું તમને ક્યારેક જો એ બતાવીશ તમને. જો આ છોડી એને પાવડો હવરો કરવો જેને પકડવાનો હમું આવે એટલે. ક્યારેક બખડ્યું હોય તો ખાલી હોય ને તો અધર કરી નાખે મોઢેથી. એ જુઓ, હા જો જો પાવડો અધર કર્યો. એવી રમત કરે એકલી એકલી હોય ને ત્યારે. કેવી અમારી પાડી છે. તો અમારી પાડી માટે એક લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વીડિયો સારો લાગે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.